તો આપણે ફાઇનલી ફોનનો લોક ખોલી નાખ્યો છે. આ ફોટો મેં માઉન્ટ આબુ ગયા હતા, હું નાનો હતો, અવડો હતો, જોઈ લો કેવડો હતો. તો આપણું કેક આવી ગયો ભાઈ, ઘરે લેતા આવ્યો. આને હું છે ને તોડી નાખીએ આપણે.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મોજમાં ને? કાલનો વિડીયો જોઈ લીધો, ફેમિલી બ્લોગ વાળો હતો, ના જોયો તો એકવાર જોતા આવજો. તો અત્યારે આજે થોડુંક મોડું થઈ ગયું છે, રોજ એમ જ કહું છું મોડું થઈ ગયું, પણ મોડું થઈ જાય તો શું કરીએ, આજે ઉઠવા મોડું થઈ ગયું. આજે છે અગિયારસ, એટલે કે દેવ દિવાળી છે. તો સવારના પોરમાં અત્યારે પહેલાં આપણે મંદિરે જાય, બરોબર? મમ્મીને મંદિરે જવું હતું તો એમને મંદિરે લઈ જાઓ, બરોબર? તો આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ અને મંદિરે જતા આવીએ. તો અત્યારે પહેલાં આશાપુરામાં મંદિરે જવાનું છે ને આપણી ગાડી તો એ જ કંઈ એટલી બધી આપણે હવે રફ રફ નથી હલાવતા, ધ્યાનથી હલાવવું છે. અને આ કાલે તમે કાલના બ્લોગમાં જોયું જ હશે શું છે. તો અત્યારે પહેલાં આપણે જાય આશાપુરામાના મંદિરે, બરોબર? તો ચાલો નીકળી.
Of the ones who happen.
આપણે મંદિર આવી ગયા છે ને દર્શન કરી લીધા છે. તમે પણ ધજાના દર્શન કરી લ્યો. બાકી ઓલું શૂટ કરવાની તો મનાઈ છે, મીન્સ કે અંદરથી ફોટો પાડવાની એવી મનાઈ છે, એટલે આપણે કાંઈ બ્લોગ વધારે કરતા નથી, બરોબર? તો આપણે મંદિરેથી દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. હવે થોડીક વારમાં જમી લેશી. કે આજે સવારના મંદિરે ગયા હતા, બાકી ક્યાંય બહાર જવાનું થયું નથી. સાંજે ક્યાંય જાય તો અહીંયા બ્લોગ કરી, તો થોડીક વારમાં જમવાનું થઈ જાય, પછી જમી લઈ. તો અત્યારે સાંજના 5 જેવા વાગ્યા છે અને હું બહુ એક્સાઇટેડ છું, કેમ કે આપણે 6 વાગે વિડીયો આવી જવાના, બરોબર? અને અત્યારે હું છે ને તમને મારા નાનપણના ફોટા દેખાડવાનો છું કે નાનપણમાં હું કેવો લાગશે, તમને બધાને દાંત આવશે, બરોબર? તો ચાલો અંદર જાય ને તમને મારા બીજા ફોનમાં છે ને બધા ફોટો દેખાડું મારા નાનપણના. બધા ફોટા આમાં પડ્યા છે. આપણા ફોન, મારો ફોન છે ને બદલતો રહેતો હોય, એટલે મારી પાસે કાંઈ ડેટા હોય નહીં, બધો ફોન બીજા ફોનમાં, આ બધા ફોનમાં જ મારો ડેટા હોય, બરોબર? તો નાનપણના ફોટા દેખાડું, તમને બહુ મજા આવશે અને દાંત એવા આવશે. તો આપણે ફાઇનલી ફોનનો લોક ખોલી નાખ્યો છે અને એક મેં ફોલ્ડરમાં નાખી દીધા. તમને એક એક ફોટો છે ને વારા ફરતી વારા પેલા છે ને ટ્રાયપોડનું સેટિંગ કરી નાખું, પછી તમને દેખાડું. એક જ મિનિટ હો. તો ડન, આપણે ટ્રાયપોડનું સેટિંગ કરી નાખ્યું, હું પહેલેથી દેખાડું. જો આ ફોટો જે તમે જોવો છો ને એ મારા મામાના ઘરનો છે. ત્યારે આપણે નાના હતા ને ત્યારે અહીંયા ગયા હતા, મીન્સ કે અહીંયા જવાનું હોય, આપણે નાના હોય તો બધા મામાના ઘરે જતા હોય, અત્યારે જાય જ છીએ. પછી આ ફોટો મારા ઘરનો જ છે, નીચેનો જો, ત્યારે મને છે ને કંઈક ડાઘ થઈ ગયો હતો, અત્યારે તો મટી ગયો. પછી આ ફોટો ખંભાળિયાનો છે, જે જામ ખંભાળિયા એવું છે ને ત્યાંનો ફોટો છે. આપણે એમ ગયા હતા બેસવા માટે, નાના હોય ત્યારે તો બધા ભેગા જતા હોય એટલે ત્યારનો છે. પછી આ ફોટો ઘરનો છે. બધા આજે તમે ફોટો જોવો છો ને, આ ફોટો અમે માઉન્ટ આબુ ગયા હતા, હું નાનો હતો, અવડો હતો, જોઈ લો કેવડો હતો ત્યારે છે ને માઉન્ટ આબુ ગયા હતા આપણે, આ એ સમયનો ફોટો છે. આ ફોટો એ માઉન્ટ આબુનો જ છે, જો અત્યારે કેપરી બેપરી ને.
પછી આ ફોટો તો ખબર નથી મને ક્યાંનો છે. આ ફોટો મને ખબર નથી કે ભાવનગર પાસે આવ્યું છે ને ત્યાંનો છે. આ ફોટો એ નથી ખબર. આ ફોટો મારા બર્થડેનો છે. આપણો આ જ ઘરનો ફોટો છે. ત્યારે આ ઉપર છે ને કાંઈ બન્યું નહોતું ત્યારનો ફોટો છે. આ મારો બર્થડે હતો એ મને યાદ છે, હજી યાદ છે મને. આ ફોટો યાદ નથી. જો મને એવો શોખ હતો પહેલાં બધું પહેરવાનો, હવે તો આપણે સાચું પહેરવાનું, ખોટું કાંઈ નહીં પહેરવાનું. આ ફોટો કોકના લગ્નનો છે. આ ફોટો મેળાનો, આ ફોટો મેળાનો છે ને બહુ ખતરનાક. મારે બધા અલગ અલગ ફોટા છે. આ મેળામાં મેં લીધી હતી ખોટી મૂછું. અલગ અલગ શોખ હતા હો. બાકી નાના હોય ને ત્યારે બધાને એવું જ હોય. પછી આ ફોટો આપણે છે ને મેરાથોનમાં રનિંગમાં કંઈક મળ્યું હતું, જો આપને વાલસુરાની હતી ને એમાં આ ટી શર્ટ અને આ બે. અને આ ફોટો જે શિવરાજપુર બીચનો, જ્યારે સ્ટાર્ટિંગમાં ત્યારે કાંઈ રાઈડ ને એવું કાંઈ હતું જ નહીં. ના, શિવરાજપુર બીચ નથી, દ્વારકા આપણે જાય છે જે વચ્ચેથી નદી છે ને ગોમતી નદી, એની ઓલી બાજુ દરિયા કિનારો છે ને, એ ફોટો ત્યાંનો છે. જો આ ફોટો છે શિવરાજપુર બીચનો, જો તો ચડો બડો. આ ફોટો ઘરનો જ છે. આ કોટી બોટી જો તો કેમ હતું બધું. આ ફોટો છે ને, હું તમને ખબર હોય નાનો હતો ત્યારે યુટ્યુબર હતો, ત્યારે આપણે ગ્રીન સ્ક્રીન ને એવું બધું બનાવ્યું હતું, હોમમેડ જ આ બધું, મીન્સ કે ઘરે પડ્યું હોય ને એનું. ત્યારે આપણે કંઈક યુટ્યુબમાં છે ને બધા વિડીયો મૂકતો, મને કંઈ ખબર ના પડતી હશે નહીં કે કાંઈ પણ એકેય જાતની ખબર ના પડતી. આ એ સમયનો ફોટો છે, ત્યારે ગમે એમ વિડીયો મૂકી દેતો. પછી આ ફોટો કંઈક એડિટ કરી દીધો તમારા મોટા ભાઈ લગ્નમાં જમણવારમાં ગયા હતા ને ત્યાંનો છે. પછી આ ફોટો બહુ મંદિર છે મેલડીમાંનું, jamnagar માં રહેતા એ બાજુનો જે આ ટ્રેનનો પાટો, તમે jamnagar થી રાજકોટ જાઓ ને એટલે રસ્તામાં પુલ આવે ટ્રેનમાં, આ ત્યાંનો છે. આ ફોટો મારા ઘરની પાછળ છે ને આ બાજુ એક પુલિયું છે ને ત્યાંનો છે. આ ફોટો હેરસ્ટાઈલ જોવો ખાલી એકવાર, આ શું થઈ ગયું. આ ફોટો મારા શેરીનો, નાના હતા ને ત્યારે બધા શેરીમાં બહાર બેસતા ત્યારનો છે. આ ફોટો ઘરનો જ છે. આ ફોટો જ્યારે આપણે વ્લોગ કરતા, સૌથી પહેલો મારો જે રવિવારીનો વ્લોગ આવ્યો હતો ને એ સમયનો ફોટો છે, ત્યારે થંબનેલ માટે મેં પાડ્યો હતો. આ ફોટો ખબર નથી. આ ફોટો પૂરું થઈ ગયું. મારા નાનપણના ફોટા કેવા લાગ્યા એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. આ ફોનમાં બધું પડ્યું હોય, કેમ કે મારા ફોનમાં મેં જેમ કીધું ને મારા ફોન હાલતા બદલતો હોય અને એમાં હું કાંઈ મેમરી કાર્ડ કે અત્યારના ફોનમાં આવતું નથી. આમાં તો હજી મેમરી કાર્ડ હશે, મે બી લગભગ આમાં મેમરી કાર્ડ આવે છે, મને પાકી યાદ નથી, પાકું કંઈ યાદ નથી મેમરી કાર્ડ આવતું હોય કે નહીં, પણ મેમરી કાર્ડ આવતું એટલે આ મેમરી કાર્ડના બધા ફોટા ને બધામાં પડ્યું હોય, બરોબર. અત્યારે વાગ્યા છે 5:30 જેવું થયું છે, આપણે જાય બહાર જોઈએ હવે કઈ બાજુ જાય, કાંઈ નક્કી નથી અત્યારે. તો આજે છે ને દેવ દિવાળી છે ને, દેવ દિવાળી એટલે હા બંધ તો થઈ ગયું, મેં કીધું બંધ કેમ નથી થતું. આજે દેવ દિવાળી છે તો મમ્મી કે કૃષ્ણ ભગવાનના મંદિરે લઈ જા, તો પહેલાં કૃષ્ણ ભગવાનના મંદિરે જતા આવીને પછી જોઈ ક્યાં છે દર્શન કરતા આવી. સવારે આશાપુરામાના મંદિર ગયા હતા, હવે કૃષ્ણ ભગવાનના મંદિરે જાય. તો આપણે અત્યારે છે ને વીમાર્ટે આવ્યા હતા બેહવા માટે. ટણ ટણ ટણ.
કંટાળો આવતો હતો એટલે ક્યારે ના આવ્યા હતા વીમાર્ટે? હવે તો વ્લોગ અત્યારે ચાલુ કર્યો. હું આવ્યો એનો અડધી કલાક થયો તો, અડધી કલાક પોણી કલાક, બરોબર ને?
સાચી વાત છે ભાઈ.
સાચી વાત છે ને? કાંઈ ખોટું કીધું મેં?
ખોટું જ નથી ભાઈ.
આયા ઘણા ટાઈમ પછી આવ્યો હસ્તી. બારમું છે ને એટલે કા ટોપર છે બારમાનો, ખબર છે?
ભાઈ ભાઈ, બારમો. જૈનમ ક્લાસીસ નો તારલો.
જૈનમમાં જાસ તું ભાઈ?
જૈનમ.
વાહ ભાઈ વાહ. સાહેબને કહી દેજે મારા વ્લોગ જોવે, સબસ્ક્રાઇબ કરી દે.
જોવે જ છે વિમલ સાહેબ બાકી.
ઓ વાહ ભાઈ વાહ.
તો વિમલ સર ને કે તમે પરમદી રાતે કાવો પીતા 11 વાગે.
કહી દેજે, ભૂલતો નહીં.
પાકું.
તો આજે છે દેવ દિવાળી સવારના આપણા, મીન્સ સવારે કર્યો જ તો વ્લોગ, પણ અત્યારે રાત પડી ગઈ છે. આપણે રાતે બહાર નીકળીને બધે ફટાકડા ફૂટે છે, આપણે અગાસીમાં જોતા આવી કે કેવું માહોલ છે એમ. વાવ ભાઈ સાહેબ, જોરદાર ફૂટો આ ફટાકડો તો નહીં. જો આમ આઘા આઘા બધા ફટાકડા ફૂટે છે. હમણાં આની થોડીક વાર પહેલા ચડ્યો હતો ને ત્યારે કાંઈ ફટાકડા નહોતા ફૂટતા, અત્યારે ઘણા જોવા મળે ફટાકડા. આમ લાઇટું થાય છે જો કાંઈ, જોઈ લ્યો. આમ એક એવો માહોલ છે દેવ દિવાળીમાં jamnagar નો. તો અત્યારે છે ને રાતના છે ને 11 જેવું થવા આવ્યું છે અને દુકાન બંધ ના હોય ને તો સારું, કેમ કે મને છે ને કેક ખાવું છે. ઓલું વાડીલાલનું આઈસ્ક્રીમ વાળું જે કેક આવે છે ને, જોરદાર આવે છે. એ કેક ખાવાનું મન થયું ને તો આપણે જઈએ છીએ બહાર કેક લેવા. જો ખુલ્લી હોય ને તો 11 જેવું થઈ ગયું છે, ખુલ્લી હોય ના હોય. અને ફેમિલી બ્લોગ મેં કર્યો તેમાં અત્યાર સુધીમાં 300 કંઈક 250 300 જેવા વ્યૂ આવી ગયા છે. મને 24 કલાકમાં માન માન આવે છે, તો અત્યારે જ આવી ગયા. તો જે કાલનો દિવસ છે જોઈ કેવા આવે ને, કાલે હું બહાર જવાનો છું, ક્યાં જવાનો છું તમને ખબર પડી જ જશે, બરોબર? તો અત્યારે પહેલા જાય કેક લેવા માટે. તો આપણું કેક આવી ગયો ભાઈ, ઘરે લેતા આવ્યો ને આને હું છે ને તોડી નાખીએ આપણે. અમેરિકન નટ્સ લીધું છે આપણે, ચોકલેટ કેક એને લીધું. 100% એગલેસ આવે એમ, ઈંડા વગરનો, સમજો છો તમે? જોઈ લ્યો આ હાય કેમ છે બાકી, કાંઈ ઘટે? કાંઈ ના ઘટે, મજા જ આવી જાય જોઈને, ખાલી આમ મન થઈ જાય ખાવાનું. તમને લોકોને મન થઈ ગયું તો આવી જાઓ મારા ઘરે, આપણે હારે કેક ખાય. હું તમને કેક ખવડાવું, તમે મને કેક ખવડાવો. <laughs> જોઈ લ્યો બાકી 500 ગ્રામ મોકલાવ મારવાલા. એ હલ્યો, તુમારે લીએ ભી એક કેક. જોરદાર છે ખરેખર. મારે ખાવું હતું આઈસ્ક્રીમ કેક ખાઈ લીધું, બહુ મજા આવી. એટલે આટલું જ ખાઈશ, વધારે નહીં ખાવ. બહુ જોરદાર એવો રિસ્પોન્સ આવ્યો છે આજના વિડીયોમાં. ફેમિલી વાળો કર્યો એમાં બરાબર બહુ મસ્ત હાલે છે. કાલે જોઈ કાલ ક્યાં સુધી જાય છે, કાલે તમને ખબર પડી જાય. અને આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ રાખી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.